નમસ્કાર. સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ દ્વારા છેલ્લા દસ વર્ષમાં ગુજરાતના અલગ અલગ વીસ જિલ્લાઓમાં ત્રીસ લાખથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને એને મોટા પણ કરવામાં આવી રહ્યા છે. આ માટે સંસ્થા પાસે ત્રણ હજાર માણસોનો સ્ટાફ છે, પાંચસો પાણીના ટેન્કર અને ટ્રેક્ટર છે. સંસ્થા દ્વારા જેનું આયુષ્ય સોથી એક હજાર વર્ષ સુધીનું છે એવા દેશી કુળના જ વૃક્ષો, જેમ કે લીમડો, પીપળો, વડલો, કરંજ, આંબલી, આ બધા વૃક્ષોનું જ વાવેતર કરવામાં આવે છે. મિત્રો, સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા પાંચ વર્ષ પહેલાં માણાવદરમાં બે હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. એ બધા મોટા પણ થઈ ગયા છે. અત્યારે બરાબર ચોમાસાની સિઝન ચાલી રહી છે. ચાલો આપણે સૌ સાથે મળી માણાવદરને ફરીથી વધુ ઘનિષ્ઠ ગ્રીન બનાવવા માટે સૌ સાથે જોડાઈએ. મિત્રો, આપણે એક વૃક્ષ વાવીએ છીએ ને, એ માત્ર વૃક્ષ છાંયડો તો આપે જ છે, ઓક્સિજન પણ આપે છે, પણ એ હજારો લાખો કરોડો નાના નાના સૂક્ષ્મ જીવો છે એના માટેનું કાયમી સદાવ્રત પણ છે. જે કોઈ મિત્રોને માણાવદરના અથવા માણાવદરના મૂળ હોય, રાજકોટમાં રહેતા હોય, જુનાગઢમાં રહેતા હોય, સુરતમાં રહેતા હોય, મુંબઈમાં રહેતા હોય કે વિદેશોમાં રહેતા હોય, એને માણાવદરને સંપૂર્ણ લીલુંછમ બનાવવાની બનાવવામાં રસ હોય તો અમારો સંપર્ક કરી શકે છે. એક વૃક્ષનો ત્રણ હજાર રૂપિયા ખર્ચો આવે છે. એમાંથી પંદરસો રૂપિયા દાતાશ્રી આપવાના રહેશે, પંદરસો રૂપિયા સંસ્થા દ્વારા અન્ય દાતા તરફથી મેનેજ કરવામાં આવશે. દાતાશ્રીની એમાં નેમપ્લેટ લગાવવામાં આવશે. દર ત્રણ મહિને એ ઝાડવું કેવડું થયું એની વોટ્સએપથી એનું રિપોર્ટિંગ કરવામાં આવશે. લાઈવ લોકેશન પણ મોકલવામાં આવશે. જે કોઈ ભામાશાને, જે કોઈ સમાજના શ્રેષ્ઠીઓને, વૃક્ષપ્રેમી મિત્રોને, માણાવદરવાસીઓને માણાવદરને હરિયાળું લીલુંછમ બનાવવામાં રસ હોય તો અમારો સંપર્ક કરી શકો છો. Mobile number nine eight two five zero double seven three zero six. સમગ્ર ગુજરાતને હરિયાળું લીલુંછમ બનાવવાનો આ શોર્ટ વીડિયો આપના ગ્રુપમાં વારંવાર શેર કરી આપ સૌ આ પુણ્ય કાર્યમાં, આ પવિત્ર કાર્યમાં સહકાર આપજો એવી આપ સૌ પાસે અપેક્ષા છે. ધન્યવાદ.